નમસ્કાર મિત્રો મિત્રો આજના વિડીયોમાં આપણે માહિતી લેવાના છીએ કે માર્ચ બે હજાર ચોવીસમાં જેટલા પણ રેશનકાર્ડ ધારકો છે એમને કેન્દ્ર સરકાર તરફથી કેટલી કેટલી વસ્તુઓ ફ્રીમાં મળવાની છે. મિત્રો, એનો પરિપત્ર પણ જાહેર થઈ ચૂક્યો છે. એપીએલ કાર્ડ હોય, બીપીએલ કાર્ડ હોય, કાં તો અંત્યોદય કાર્ડ હોય, તો દરેકને શું શું મળવાનું છે એની વિગત આપણે આજના વિડીયોમાં લેવાના છીએ. તો વીડિયો લાસ્ટ સુધી જોજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરી દેજો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં તો તમે જોઈ શકો છો કે કેન્દ્ર સરકાર તરફથી દરેક એનએફએસએ રેશનકાર્ડ ધારકોને દસ કિલોની બેગ મફત આપવામાં આવશે. મિત્રો, રેશનકાર્ડ દીઠ એક બેગ આપવામાં આવશે. તમે અહીંયા જોઈ શકો છો આ રીતની કઈ બેગ છે. આગળનો ફોટો છે બેગનો, અહીંયા લખેલું છે મોદી સરકારની ગેરંટી, સૌને અનાજ સૌને પોષિત સમાજ. ઓકે, આ રીતે તમે જોઈ શકો છો અગ્રતા ધરાવતા કુટુંબોને પાંચ કિલો અનાજ અને અંત્યોદય કુટુંબોને પાંત્રીસ કિલો અનાજ, આ રીતનો સિમ્બોલ લખેલો છે. એનો પાછળનો ભાગ પણ તમે જોઈ શકો છો, આ રીતનો છે. પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના ઉદ્દેશ એક જ છે, મારા કોઈ ભાઈ બહેન, મારા કોઈ ભારતવાસી ભૂખ્યા ના રહે. ઓકે, મોદી સરકારની ગેરંટી, પાંચ વર્ષ મફત અનાજ, એંસી કરોડને લાભ અને જે ખર્ચો થાય તે. તો આ રીતની બેગ તમને મળશે. જેટલા પણ કાર્ડ ધારકો છે અગ્રતા ધરાવતા એમને એક કાર્ડ દીઠ એક બેગ મળશે. હવે આપણે જોઈએ કે અનાજ જે ફ્રી મળવાપાત્ર થાય છે એની આપણે માહિતી લઈએ. તો સૌથી પહેલાં તો આપણે અંત્યોદય કાર્ડ ધરાવતા રેશનકાર્ડ ધારકો હોય એના વિશે માહિતી લઈએ. તો સૌથી પહેલાં તો જે ઘઉં હોય છે એ દર મહિને જે મળતા હોય છે એ પ્રમાણે આ મહિને પણ પંદર કિલોનું પ્રમાણ છે, કાર્ડ દીઠ એ વિનામૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ ચોખા, તો ચોખાનું પણ પંદર કિલોનું પ્રમાણ છે કાર્ડ દીઠ અને એ વિનામૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો જે બાજરી ચાલુ થઈ છે, હાલ બીજા મહિનો છે, તો એ પણ તમને મળશે, પાંચ કિલો મળશે કાર્ડ દીઠ અને એ વિના મૂલ્યે મળશે. ત્યારબાદ આપણે મેં કહ્યું તેમ કે દસ કિલોની બેગ તમને મળવાપાત્ર થશે અને એ કાર્ડ દીઠ એક બેગ મળશે, એની કોઈ પણ ચાર્જ નથી. ઓકે, હાલ ચૂંટણીનો સિઝન છે એટલા માટે આ વિનામૂલ્યે બેગ આપવામાં આવી રહી છે. હવે નેક્સ્ટ જોઈએ કે રેશનકાર્ડ ધારકો જે એનએફએસએ બીપીએલ હોય અને એપીએલ કાર્ડ ધરાવતા હોય એમને કેટલો જથ્થો મળશે. તો સૌથી પહેલાં તો આપણે ઘઉંની વાત કરી લઈએ. તો એનએફએસએ જે રેશનકાર્ડ ધારકો છે એપીએલ અને બીપીએલ, તો એમને વ્યક્તિ દીઠ બે કિલો ઘઉં મળવાપાત્ર થશે, એનો કોઈ પણ ચાર્જ નથી, વિનામૂલ્યે છે. ત્યારબાદ ચોખા જોઈએ તો ચોખા પણ બે કિલોનું જ પ્રમાણ છે વ્યક્તિ દીઠ અને એનો પણ કોઈ ચાર્જ રહેતો નથી. ત્યારબાદ આપણે બાજરી જોઈએ તો બાજરી વ્યક્તિ દીઠ એક કિલો આપવામાં આવશે, એ વિનામૂલ્યે આપવામાં આવશે.
અને આગળ એમ જેમ જોયું એમ કે એ દસ કિલોની બેગ આપવામાં આવશે, કાર્ડ દીઠ એક બેગ આપવામાં આવશે અને એનું પણ કોઈ ચાર્જ ચૂકવવાનો નથી. મિત્રો, તો આટલું તમને મળવાપાત્ર થશે ફ્રી અનાજ. તો હાલ મિત્રો કોઈ જે પૈસાવાળું અનાજ છે એનો કોઈ પરિપત્ર નથી, તો એની માહિતી આપણે નવા વિડીયોમાં લઈશું. ઓકે મિત્રો, હવે જોઈએ કે જે આ વિતરણનું કામગીરી કરી રહ્યા છે એવા દુકાનદારોને કેટલું કમિશન મળે છે દર મહિને. તો અહીંયા તમે જોઈ શકો છો, જે દુકાનદાર મહિનામાં સત્તાણું ટકા કે તેથી ઉપર વિતરણ કરે અને આધાર આધારિત નવ્વાણું ટકા કે તેથી ઉપર વિતરણ કરે અને વીસ હજાર કમિશન ના મળતું હોય એમને જ વીસ હજાર કમિશનમાં ઘટતી રકમ રાજ્ય સરકાર દ્વારા ઉમેરી આપી જે તે મહિને વીસ હજાર કમિશન ચૂકવવામાં આવશે. તો મિત્રો, આ જે હાલ નવો પરિપત્ર સરકાર દ્વારા મૂકવામાં આવ્યો છે, જે આપણા એસોસિએશનની ઘણી વખતની લડાઈ બાદ આ પરિપત્ર જાહેર થયો, એમાં સરકાર દ્વારા એવો ઠરાવ કરવામાં આવ્યો છે કે દરેક દુકાનદારે જો વીસ હજાર કમિશન જોઈતું હોય તો સત્તાણું ટકા વિતરણ ફરજિયાત કરવું જ પડશે, તો જ તમને વીસ હજાર મળશે. મિત્રો, હાલ મારું કમિશન દસ હજાર આવી રહ્યું છે, હું દુકાનદાર છું તો મારું દસ હજાર કમિશન આવે છે, તો ઉપરનું જે દસ હજાર કમિશન મને ત્યારે જ મળશે જ્યારે હું સત્તાણું ટકા વિતરણ કરીશ. મિત્રો, મારા બસો કાર્ડ છે તો મારે સમથિંગ એકસો ને છન્નું કાર્ડનું વિતરણ કરવું પડશે, તો જ મને જે વીસ હજારની રકમ છે એ ટોટલ મળશે, કારણ કે દસ હજાર ઓલરેડી મારા કમિશનમાં આવે છે અને બીજું જે દસ હજાર છે એ સરકાર રાજ્ય સરકાર દ્વારા ચૂકવવામાં આવશે. તો મિત્રો, હાલ જે પરિપત્ર જાહેર થયો છે એના કારણે ઘણા દુકાનદાર એવા હશે કે જેમનું સિત્તેર સત્તાણું ટકા વિતરણ નહીં થતું હોય, એમને જે વીસ હજાર કમિશન છે એ મળવાપાત્ર રહેશે નથી અને એ જે દુકાનદારને પહેલાં જે કમિશન આઠ નવ હજાર મળતું હશે એ જ મળશે. તો મિત્રો, એક પ્રકારે સરકારે દુકાનદારો સાથે અન્યાય કર્યો છે. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ હતું. આપણે મળીશું નવા વિડીયોમાં નવી ઇન્ફોર્મેશન સાથે. ત્યાં સુધી આપણી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને પણ લાઇક કરી દેજો. તો મળીશું નવા વિડીયોમાં નવી ઇન્ફોર્મેશન સાથે, ત્યાં સુધી રજા આપજો. જય હિન્દ, જય ભારત.